બોડેલી નગરમાંથી નીકળતી મુખ્ય ગટર લાઇનનું નિરીક્ષણ કરી જિલ્લા કલેક્ટર દ્વારા ચોમાસા પહેલાં ગંદકી સત્વરે દૂર કરવાના સૂચન કરાયા. જય હિન્દ. આપ જોઈ રહ્યા છો લોકદર્પણ ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ. છોટાઉદેપુર જિલ્લાના આર્થિક પાટનગર બોડેલી નગરની મુલાકાત ગતરોજ છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર દ્વારા કરવામાં આવી, જેમાં તેઓએ સ્થળ પર જઈ અને બોડેલી નગરની મુખ્ય ગટર લાઇનો અને નાળાઓનું નિરીક્ષણ કર્યું. ખુલ્લી ગટર લાઇન અને નાળાઓના સ્થળ નિરીક્ષણ બાદ તેઓએ વહીવટી તંત્રને સૂચના આપી કે હાલ આવી રહેલા ચોમાસા પૂર્વે પાણી ભરાવાની અને અધૂરી ગટર લાઇનોનું કામ પૂર્ણ કરી અને તેની સાફ સફાઈ કરવા તાકીદે સૂચન કર્યા. અત્રે ઉલ્લેખનીય છે કે બોડેલી નગરમાં કેટલાક વિસ્તારોમાં ખુલ્લી નળીઓમાં પ્લાસ્ટિક, ગંદકી અને દુર્ગંધથી ભરેલી ગટર લાઇનો જાહેર જનતા તેમજ આસપાસના રહીશો માટે ખૂબ જ તકલીફદાયક બની રહી છે. વરસાદ આવે એ પહેલાં આના ઉપર સત્વરે અવરોધો દૂર કરવાની વાતને પ્રાથમિકતા આપવા જરૂરી પગલાં ભરવા માટે કલેક્ટરશ્રીએ તંત્ર સમક્ષ સ્પષ્ટતાઓ કરી છે. કલેક્ટર દ્વારા તાત્કાલિક ધોરણે આ બાબતે નાળાઓની સફાઈ, ગટર લાઇનના અવરોધરૂપ ઝાડી ઝાંખરાની સાફ સફાઈ તેમજ બાંધકામ હેઠળના કામોને નિકાલ કરવાના કામોને ચોમાસા પૂર્વે પૂર્ણ કરી દેવાનો નિર્દેશ આપવામાં આવ્યા છે. સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવેલી ફરિયાદો અને વરસાદી પાણી ભરાવાના જૂના પ્રશ્નના સમાધાન સ્વરૂપે કલેક્ટરે જણાવ્યું છે કે ચોમાસા પૂર્વે બોડેલીમાં ડ્રેનેજ સિસ્ટમ સંપૂર્ણ રીતે કાર્યરત હોવી જોઈએ. તંત્ર દ્વારા આગામી દિવસોમાં safaiabhiyan, નાળાઓની સફાઈ, ગટર લાઇનના રિપેરિંગ અને ગંદા પાણીના નિકાલ સહિતની કામગીરી શરૂ થવાની શક્યતાઓ હાલ બોડેલી, ઢોકલિયા સહિતના વિસ્તારોમાં જોવા મળી રહી છે. Bureau report, Bodeli, Lokdarpan news network, ગુજરાતનો પોતાનો અવાજ.
આપણે સંખ્યા કહેવાય.